લાવો ને બેન, રાંધવા લાગુ. તમે કયું ને એકલા એકલા કરો, હું કરવા લાગુ. ખોટે ખોટું ઓલું ન કરાય. એ તો સુનીલે કીધા રાખે ને એનું કઈ છોકરાઓનું સાંભળવાનું ન હોય અહીંયા વાતું કરતા. લાવો, હું કરવા લાગુ, લાવો ને.
ના રે ના, કંઈ નથી કરવું તમારે. લુગડા હુકવવા ગયા તા તી પાહે વારી બધાય લુગડા દેવા એવી સીપટા ન નખાય ભાભી, ઈમનીમ નાખી આવ્યા તી. હે, ઉડી ન જાય ટુવાલું, નવે નવા મેં ધોયા તાતી. તમને એમ ન થયું કે હું સીપટા નાખું? હે, તો તમારે ઓલું શું કહેવાય, સીપટા નાખા હોત ને તો કંઈ વાંધો ના આવત. ઉઈડા બિસાડી દેવા આવી, નકર કોક લઈ લે તો આપણે કંઈ પૂછવા જવાય કે તમે મારો ટુવાલ લીધો, મારા લુગડા લીધા? નખાય સીપટા. ઘેર તમે ત્યાં હુકવો ફરિયા મેં ઉડીને લઈ લ્યો, અમારે તો અગાહીમ નાખવાનો હોય તી ઉડી જાય પછી પવનના.
ઈ તો બરાબર, પણ ભૂલી ગઈ એક બે સીપટા. પછી એટલા બધા લુગડા હોય તો મારે પછી સીપટા કેમ નાખવા? હું કહું કાંઈ નહીં, બિસાડા ધોયા તો હું કહું હુકવી દઉં. એમાં વળી બે સીપટા ઘટ્યા હતી, એમાં મેં વળી ન નાખ્યા. બાકી લુગડા ઝાઝા હતા ને એટલે, નકર તો તમને ખબર છે હું કાંઈ બધા સીપટા નાખું, તમને ક્યાં નથી ખબર? એટલે ઉડી ગયા હે. પછી હું કહું માગવા નથી, વળી તમે પાછા કહેો કે નત ને આમ ને તેમ ને, હું કહું લગભગ તો નહીં ઉડે, પણ ઉડી ગયા પવનના. લે હવે શું કરી લેવું, કંઈ વાંધો નહીં. તા છે ને આપી ગયા ને. કેવું લાગ્યું સુનિલ તને ઠંડુ? અમે છે ને ઘેર જ બનાવી, ઘેર સસ્તું પડે ને સારું. હું તો એમ જ કહું જઈને, પણ જઈ છે ને માને ને એમ કે ના મમ્મી, ના મમ્મી. હું કહું ના મમ્મી નહીં, ઘેર અસલ થઈ. કાં સુનિલ ભાઈ, ને કેવું મસ્ત હતું હતું.
બહુ જ અસલ હતું હો આંટી. હું તમને એક વાત હું કરવા આવ્યો એટલે આવ્યો, તમને ખબર તો પડી જ ગયો હે કે છે ને હું કહું કે આનું જઈને હું કહું કરવા દ્યો ને જાનવરે. હવે તમને શું વાંધો આવી ગયો આંટી? બધુંય સારું હે. હે, હું ખોટું આપણે ઓલું કરવું ને એના કરતાં હું કહું કે હાલ કહું તમને વાત કરું આ તો પણ તો હે ને હારામાં સારું છે. હે આંટી, કંઈ વાંધો નથી. એ તો બધાને મન દુખાવ થાય, અમારે કેટલું ઓલું હતું હે, તમને ક્યાં નથી ખબર. તો જઈને કહું હાલ હું કહું હું આવું તાર મમ્મીને સમજાવું જો. હે, તમે હા પાડો એટલે અંકલ તો મને ખબર જ છે કે ના પાડવાના જ નથી, એટલે તમને હું સમજાવવા જરૂરી છે. હું કહું હે તમે કહેતા હોય તો પછી બિચારા બેયને ઓલું થાય ને પછી હે સંબંધમાં.
ના રે ના, આમાં તો કરવું જ નથી. હું જો તને હાસુ કહું છું ને, મેં જઈને કીધું તાર કરવું હોય તો જા, તને છૂટશે, અમે નહીં આવીએ, બરાબર ને? આવી રીતે બોલી ગઈ, એની માં બોલી ગઈ, એ છોકરી બોલી ગઈ, આવીને એમ કે બોલી જવાય? હગાઈ થઈ નથી ને પગલા થયા નથી ને વહી આવી. તારી વહુ આવી નહીં હોય, આવી હતી કોઈ દી કઈ અવાય પગલા થયા વગર કંઈ હારે વાતું કરતી? ના રે ના, એ મને મેળ જ ના આવે. કાલ હવાર તો લગન પછી લે બાજરા ઉપાડે કે આમ છે ને તારી માં આમ છે ને, તો કંઈ અમારે ક્યાંય વયું જાઉં? એના કરતાં જઈને વયું જાઉં, એને ભેગું તો ભલે જાય, હું કંઈ ના નથી પાડતી. બાકી અમારે ત્યાં સોનલ કરવું જ નથી. એક બેન ત્રણ ભાઈ, પછી તને હાસી વાત સહી કરી દઉં ને. મેં તો આને કહી દીધું તાર કરવું હોય તો કર.
નિશુ શું કરે છે? હું તો હાલ નિશુ શું કરે? હમણાં તો 15 દી થયા છોકરી, હું તને મળ્યો નથી. શું કરતી હતી? ટીવી જોતી હતી હું?
હા પપ્પા, કેમ છો? મજામાં ને? 15 દિવસ થઈ ગયા કાં તમે ગયા તા એને? હા, પછી પપ્પા ટીવી જોતી હતી, હું કાલને ઘડીક વાર ટીવી જોઉં કહું એટલે. બસ જો મજામાં પપ્પા, જીવા ને તમે કાં?
ઈ બસ તૈયારી હાલે પપ્પા, પરમ દિવસ તો સગાઈ છે, હવે તો બધી તૈયારી થઈ ગઈ પપ્પા. હવે હું કહું પપ્પા આવી જાય તા તો તમે આવી ગયા હો પપ્પા. <laughs> મમ્મીને બસ જો મમ્મી મને રસોઈ શીખવાડતા હતા, પપ્પા કે શીખી જા શીખી જા, મેં કીધું કે હા. તો મમ્મી ઢોસો શીખવાડ્યો, પછી શાક વઘારતા ને એવું શીખવાડતા હતા. હું કહું હા શીખાડો. <laughs> પછી શું પપ્પા શીખવું પડે ને કા હે? એ ઊભા તાર્યો, એ તમને કહું મધુબેન ઊભા રહ્યો. લે તમે પુષ્પાબેન? હા બોલો ને, હું કામ હતું? હું જાતી હતી અહીં ડેરીએ, હું કાલને દૂધ લેતી આવું. હમણાં શેનો દૂધ દેવા આવે નહીં ને કંઈક કામ સેતી ન થાવતો તી હું કાલને ડેરીએથી 20 રૂપિયાને લેતી આવું, આખો દી હાલે. પછી હું કહું સારું આવે કાંઈ ડેરીવાળાને દૂધ તા તરતા નથી વળતી, પાપડ જેવી થાય, તર નકર થાવી જોઈએ જાડી રોટલા જેવી, પણ નથી થતી. કંઈ વાંધો નહીં, 20ના દૂધમાં પછી કેટલું કોઈ કા. <laughs> તી જાતી હતી, બોલો ને કામ હતું? હા કામ હતું. હું કહું કે હાલ મધુબેન મળે તો કહું. મધુબેન તમારા છોકરાને વાત કરતા હતા ને, એ મારી છે ને પાયલ તા ના પાડે. હા શું કહું, પણ છે ને મારો વિચાર છે કે ગોયરું ન્યા હું કહું આપણે માગવું છે તો હું કહું જોઈ જાય, ભલે ને જોઈ જાય. તમારા ભાઈને નથી પૂછ્યું ખોટું હું, પણ એ કંઈ નાતા નહીં પાડે. મને ખબર છે કે હવે આપણે આવી રીતે દીકરીને થયું તો કંઈ પછી હારા હાથતા બહુ ઓલું ન કરવાનું હોય. એ તમારી જવાબદારી એ. જો અમે જો સુની લાઈ કર્યું તું, તમે જ માગું લઈને આવ્યા હતા ને, કંઈ એમાં થોડો કંઈ વાંધો હતો. આ તો મારી દીકરી વહી ગઈ તી આપણે ઓલું થયું મુકાઈ ગયું, નકર કંઈ એમ થોડું મુકાત. પણ આ તા જો તમે કહેતા હતા તી હું કહું કે હાલ મધુબેનને હું કહું પૂછી લઉં, તો તમે છે ને કહેજો કે કંઈ વાંધો નહીં, જોવા આવવું હોય તો ભલે આવે. મારી પાયલ તાટા ના પાડે કે મમ્મી મારે કે આવું થયું તી મને હમણાં નથી કે. મીતું મારે તો વિચાર કરવો પડે ને પાછળના છોકરાઓનો, એટલે મારે બધું કરવું પડે ને. હાસું કયો મધુબેન? હાસી વાત છે તમારી પુષ્પાબેન. આપણે જો દીકરીનું તો વિચારવું પડે હે. પાછું જો આવું બની ગયું તે દી તમને એમ થાય તમે ભટનેરી ના પાડી દીધી, પછી તે કંઈ ઓલું પાસે ગામ નથી ત્યાં છે ને ગયા છોકરી જોવા. જો એનું કંઈ નહીં થયું હોય તો હું કહી, બાકી તો પછી મારે બીજા કોઈ માગા ધ્યાનમાં નથી. આ હારામાં હારું હતું. છોકરો ભલે હાંભેળો છે પણ છોકરીને સારી રીતે રાખો જોઈને માય નથી તો આને બધું પાયલ ઉપર હોય, કંઈ જીમ કરે એમ થાત. પણ તમે હાવ ના જ પાડી દીધું. ભલે એ ગામડામાં રેસ પણ હારામાં હારું છે, બહુ જ સારું છે, કોઈ વાંધો નથી. હું તો તમને કહેતી હતી પણ તમે માયના નહીં, પછી મારે શું કરવું? હું કહું હવે હું કહું કે પુષ્પાબેન માનતા નથી, પાયલને પછી પૂછવાનું ન હોય, આપણે માવતરને જોવાનું હોય દીકરીનું. પછી બહુ દીકરીઓને પૈસા રાખીએ તો પછી આવી રીતે જો થાય, એના કરતાં હા છે ને આપણે આપણો નિર્ણય લઈ લેવાનો હોય, પછી બહુ ઓલું ન કરવાનું. તો હાસી વાત કરું. હા એ તો બરાબર છે, એટલે જ મેં કીધું કે હાલ તમને પૂછી લઉં. હું કહું એટલે જ હું પૂછવા આવી. તો તમે છે ને જરીક હું કહું કે છે ને ઓલું
આ આપણે હું કહું જીરીક ફોન કરીને પૂછ લેજો ને તો કંઈક ખબર પડે. હે, તમે શું કહો? પાયલ તા ના પાડે, પણ તમે ઓસિંતાના છે ને કંઈ કહેતા નહીં ને મળે ભેગી થાય તો ઓસિંતાના આવજો. પણ તમે અહીં કહો કે બીજે જોવા ગયા તી એ વળી ક્યાંય કંઈ ગમી ગયું હોય તો થઈ જાય. હે, એ તો લેખની વાત છે, પણ તોય તમે પૂછી લેજો, બરાબર ને? મને પૂછી ને ફોન કરો ને તોય પાયલ બોલતી હોય તો વાત ન કરતા હો. હા, કરીને મૂકી દેજો, મને જ કહેજો. અને પપ્પાને છે ને હું સાની મોની વાત કરી લઈ, પહેલાં મને ફોન કરજો કે હું છે હું નહીં. હા, એ તો હું પાકું કરી લઈ, એ તમે ઉપાધિ કરો માં કે મારે શું કરવું હું નહીં હો ને, એ તો હું ફોન તમને ગાયો ઘા કરી લઈ, કેમ કે મારે પૂછવાનું જ છે, ઘેર જઈને પૂછ લે. અટાણે તમારા પાસે ફોન ન કરતા હું વાત કરી લે. હજી તો ઓલાય ન થયા નહીં, સુનિલની હગાઈ થઈ ગઈ હે કે હું અહીં હે કે બે જણીઓ ગયું બાપ દીકરો તા મા બાપ દીકરી તા. તમે જોવો ને તો ઘરમાં તા ઉડે ઉડે ને હું કારમાં તા જો બધું કરી નાખ્યું. હા, તમારે વ્યવહાર છે, અમારે તો ક્યાં આવે કંઈ વ્યવહાર છે, તી ઉપાધિ હોય કા તી આયલા રાખે. હવે તમારે કંઈ અહીંયા બોલવા ચાલવા જેવું હોય નહીં, આવું થયું હોય તી બરાબર ને, આપણે હું ખોટે ખોટું પછી ઓલું કરવું. તો મને તમે ખાસ ફોન કરજો, ભૂલતા નહીં. ના ના, ન ભૂલું. હમણાં ઘેર જઈ દૂધ લઈ આવીને દૂધ ઊનું કરીને પછી એને ફોન કરી, નકર પાછી ઈ વાતું સડી જાય તો કા દૂધ બગડી જાય કા પછી વાત નહીં પૂરી થાય, એટલે હો. હા, હારું હો ને, હારું લ્યો, હાલો હું જાઉં હો ને. સાની મુની કોઈને વાત ન કરતા હો. હા હા, તમે ન કરતા કોઈને વાત, મને પાયલને તા કહેતા જ નહીં હો. હા, એટલે જ ને. હાલ આવજો હો. હો આવજો. સારું, આનું થઈ જાય છોકરાને બિચારાને કોઈ પસંદ નથી કરતી, એવો સાંભળો છે ને તી. આને કહેવાય કે જોવા ગયા તા, એટલે એને એમ થાય કે આને ક્યાંક માગું છે. મમ્મી, એકવાર એવું થઈ ગયું તો કંઈ હું વારંવાર હવે એ એમ જ કરે. તમે એને એક વાત પકડીને બેહો નહીં, મૂકતા જ નથી, મૂકતા જ નથી. સુનિલ, હું સાચી વાત કરું, એ માનશે જ નહીં. તારા મમ્મી પપ્પા કેમ માની ગયા? નકર તારા પપ્પાનો મગજ તો કેવો હતો, પણ ન માને. મારા મમ્મી હે ને એક વસ્તુ પકડી લે એ કોઈ દી ન માને. મમ્મી હવે તો સમજો, હવે તો સુનિલ સમજાવવા આવ્યો. હવે કહેતા હોય તો પાછી જાનુને લઈ આવું. તમે જાનુ હામું મમ્મી હામું શું બોલ્યા હતા? હે, આ તો તેથી હું કંઈ બોલ્યો નહીં. તમે એમ બોલ્યા હતા મમ્મી કે છે ને અમારે સગાઈ કરવી હશે તો તમને ફોન કર્યો. એ વસ્તુ નથી બોલાતી, કેમ કે મમ્મી અમારું નક્કી થઈ ગયું હતું. હા, એમને એમ આવ્યા હોય ને તમે એમ બોલ્યા હોય ને તો બરાબર, આ તો નક્કી થઈ ગયું હતું ને તમે એવી રીતે બોલ્યા. મમ્મી આ તો હું સારો કે હું ન બોલ્યો, અને હું ત્યાં ખીજમાં હતો એટલે હું જાનુને બોલી ગયો, ભૂલ મારી જ છે મમ્મી બધી.
એ ભૂલ તારી હોય કે હું હોય, મારે ત્યાં નથી કરવું. સુનિલ, હાસી વાત કરું, મને ઈ છોકરી નથી પોહાતી. અને કંઈ આપણે ઓલું કંઈ ઘરમાં કામ કરવું હોય તો કરે, નહીં કરે. આ તો જો નોકરી છોકરી હોય તો આપણે કોકને કેવા થાય કે જા છોકરી નોકરી કરે એટલે હું ઘરમાં કામકાજ કરું. હે, આ તમારે બધું ઓલું કરવું ને? ના રે ના, મારે કંઈ કરવું જ નથી. હે સુનિલ, બરાબર ને? મારી વાત હાસી છે કે ખોટી, તું મને કહેજે ભાઈ.
અરે આંટી, તમે સમજી જાઓ, સાચું કહું, આમાં હે ને બેયનો ઓલો પ્રશ્ન છે, બેયનું જિંદગી બગડે પછી એ તમને ખબર છે? તમને એ નથી ખબર કે અત્યારે કેટલા પછી હેરાન થાય બે. હે, તમે હવે ક્યાં આની હગાઈ કરાવ્યો? હે, કારણ વગરનું એમ કહે ને કે આનું છૂટું થઈ ગયું, આનું છૂટું થઈ ગયું, એ ખોટે ખોટું અફવા ઉડાડીએ કારણ વગરની. અને બે ગમે છે, ઝઘડા તો હાયલા રાખે આંટી.
ના ભાઈ, એ અમારા ઘરમાં ના હાલે બાથણા બાથણા. અમારે તો કોઈ દી એમ બાથણું નથી. અમે હાહુ વરો એટલા વરસ રહ્યું ભેગ્યું, કોઈ દી હું મારે હાહુ ભભડ્યું નહીં હોય કે કે આમ કરી નાખ્યું તો આ કરી નાખ્યું, બા બા કરતી. પૂછ સુનિલને, સમજે જઈને પૂછ કે સમજે માં.
મમ્મી, એ વાત અલગ હતી, અત્યારે અલગ છે. ખોટે ખોટું હું આમથી આમ આમથી આમ કરો કારણ વગરનું, સમજો ને હવે, કારણ વગરનું મગજમારી કરો છો તો. પાછું સુનિલ મારા પપ્પાને કહી દીધું કે આવી રીતે આપણે નથી કરવું, એટલે મારા પપ્પાએ તો મમ્મી કેમ કરવાના જ છે એની ફટનેરું મને ના પાડી દીધું, ફટનેરું. હું કરું વિચાર કર હવે, તું મને ચોખ્ખો જવાબ મારા મમ્મીને આપી દે કે હવે હું કરવાનું છું નહીં, કેમ કે હવે હું થાકી ગયો.
થાકી ગયો હોય તો અમે કંઈ કંઈ નથી તને ક્યાંય કામ કરવા મોકલતા. વાતું કરતો ઘરમાં ટેસલાથી ખાશે, તારો બાપ કમાય છે, તૂટીને ત્રણ કટકા થઈ ગયો, વાતું કરતો. કરવું એમ કર જા, અમે કંઈ નથી ના પાડતા તને. મગજમારી ન કરજે ઘરમાં, મારી વહુ નથી લઈ આવી, નથી લઈ આવી, નથી લઈ આવી.
પાકું તમારો આજ નિર્ણય છે ને? આજ નિર્ણય રહેવાનો છે ને? સુનિલ બોલ્યો ને હું ક્યાં તમને કંઈ કામનું સીનતી હતી? તમે હાહુઓ બે જણીઓ જનવા વાતું કરતી હતી રૂમમાં, મને સંભળાતું હોયમાં, પણ હું સાંભળતી હોય, હું કંઈ તમારું ઓલું નથી કરતી. આ તમારે ટાણા પૂરતા બોલાવવા પડે, નકર હું કંઈ તમને ક્યાં કોઈ દી કંઈ કહું? જી આવે એમ કહે કે તું કામ કરાવે, કામ કરાવે. બેન, હું કંઈ એટલું કંઈ કામ નથી કરાવતી. તમને બધાને એવું થાય કે હું કામ જ કરાવું. લુગડા બધાય ઉડી ગયા હતા, હું તમને કહેવા આવી કે ભાભી લુગડા ઉડી ગયા, ઉડી ગયા, બીજું શું કરવું હવે કંઈ હું તમને કહું? આ તો મારાથી સીંધાઈ ગયું, બે દી કામ હતું, પાછા બા હોસ્પિટલે હતા, એમની તો ન બધું થાય. હે.
કંઈ વાંધો નહીં બેન, હવે દુઃખ ન કરાય, હેલા રાખે. લાવો કરવાનું હોય કયું, મને કામ સીંધી દેવાનું. એમ ક્યાં કંઈ ના પાડું? એ તો સુનિલ ઉપડો, એ તો મારાથી વળી સુનિલ આવતો હોય ને બોલાઈ ગયો કે હું પેલા આ કરી લઉં પછી તમને કરી દઉં. જો તમે બે બે કામ સીંધો એક ધારા, અમારા બે હાથ છે કંઈ સો હાથ તા નથી, હું તમને હાલો આ કરીને આ કરી દઉં. હે, એટલે તમને એમ કહેતી હતી, બાકી કંઈ મને ઓલું નથી કે મારે નથી કરી દેવું કરવું. એટલે હું તમને કહેતી હતી કે પહેલાં હું છે ને લોટ બાંધો ને પછી તમને શાકનું કરી દઉં. એમાં સુનિલ સાંભળી ગયો એટલે ઉપડો, એમાં હું ઓલું કરવાનું હોય?
એ કંઈ વાંધો નહીં, હવે જી હોય ઈ મારે કંઈ ન સાંભળવું, એ તો હવે થયા રાખીએ. તમે બેહો જાઓ તમે ને બા, મારે તો હમણાં કરી નાખી, મને કંઈ એવી ઓલી નથી, હું તો હમણાં કરી નાખી કામ. હું તો આ નકર એકલી જ કામ કરું ને વહુ આવીએ તઈ વાત તઈ. હવે જાઓ બેહો બા પાસે હો, હું કરી નાખી.
ઉઠવીની છે આ બાઈ, ઉઠવી છે કોઈ કઈ નહીં કઈ તો એટલી તોડા, મારે હું મગજ મારી કરે. કેટલી વાર કીધું તોય કે નથી કરવું, નથી કરવું. હું તો આ બેઠી કર, મારે હું તો આ બેહું કર્યા રે કામ. ન ગમે તો આપણે નહીં કરવાનું. હવે કેટલીક વાર કેવું, હું તો બાને કહું કે કેટલીક વાર કેવું કરે આ ફેરા, શું કરું મારે?